સુરત બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે શહેરમાં વાહનોની ચોરી કરનારી સમોને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઇવ શરૂ કરવામાં આવી છે આ દરમિયાન ડીસીબી પોલીસે રીઢા વાહન ચોર રાકેશ સિંહ ઉર્ફે મારવાણી બહાદુર સિંહ કવ્યાની ધરપકડ કરી હતી પોલીસે આરોપીને રાંદે રિવરફ્રન્ટ પાસેથી ઝડપી પાડ્યો હતો પકડાયેલ ઈસમની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તારીખ સત્યાવીસ ત્રણ પચીસના રોજ બપોરના સમયે પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડની જલારામનગર સોસાયટીમાંથી ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી બાઇકની ચોરી કરી હતી ચોરી કરેલ બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતાં આરોપીએ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડ જલારામનગરમાંથી બીજી બાઇકની ચોરી કરી બંને બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતાં તે ચોરી કરેલ બાઇક રાંદેર વિસ્તારમાં ચંદ્રશેખર આઝાદ બ્રિજ નીચે બિનવારસી બાઇક પાર્ક કરી દેતો હતો હાલ ડીસીબી પોલીસથી બંને બાઇક રિકવર કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલા આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે પાંડેસરા પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ નવ ગુના નોંધાયેલા હતા જ્યારે ઉધના અને ખટોદરા પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો હતો આરોપીને એક વખત પાસા પણ થયેલા છે જેમાં તેને વડોદરા સેન્ટ્રલ જેલમાં પાસા હેઠળ ધકેલવામાં આવ્યો હતો